નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 11 તારીખ નવમો મહિનો 2024ને વાર આજના બુધવારના વાર. આજની આવક વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, 5000 ગુણીની નવા ધાણાની નવી આવક છે મિત્રો. એ હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણી અને ધાણાના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચાલો, હરાજી ચાલુ છે તો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના ભાવ. 1281, 1281 રૂપિયા વેચાણ. ઈગલ કલરમાં છે, 1281. 1301 રૂપિયો થયો હોય. ધાણી છે, 1301 રૂપિયામાં વેચાણી. ઈગલ પ્લસ કલરમાં.
રોયલ 10 નંબર.
1341, 1341 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ 1341 રૂપિયામાં વેચાણો છે. ફાયદો મિક્સમાં છે. 1341નો ભાવ થયો. 1281 રૂપિયાનો ભાવ થયો છે. 1281 રૂપિયામાં વેચાણ. ઈગલ કલરમાં છે. આમાં થોડોક બાટે જોવા મળી રહ્યો છે. 1281નો ભાવ. 1251 રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે, થોડોક માલિક અસ્તરમાં છે. 1251.
ફૂલ એનર્જી સાથે ભાઈ ડુબળી પડી ગઈ એમાં.
1321, 1321 રૂપિયામાં વેચાણ છે. ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે. 1321 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો.